દેવતાભ્યો નમઃ. ભોગણપતિ આદિ સ્થાપિત દેવતાભ્યો નમઃ. ભોગર ક્ષેત્રપાલ દેવતાભ્યો નમો નમઃ. ઇમં બલિ પ્રદાનેન સ્થાપિતા દિગપાલ ક્ષેત્રપાલ પ્રિયંતાં નમઃ. જળ જમીન ઉપર પધરાવી દો. ન્યા ભૂદેવ શૈલેષભાઈ એકાદ યજમાન પાંચ ચપટી ચોખા લઈને નિવેદને વધાવી લે. નારાસ મુદ્રા નાસ્તિ ઇતિ બલિમ વિસૃજ્ય.
ચાલો ભાઈ બલિદાન મૂકી આવો.
હોમ ફાટ રેડી. હાલો બુઆ લઈ લો.
બે જણા જાઓ ને સામે મૂકીને વી આવો. હોમવાનું છે, ધૂણવા ઊભું થવાનું છે. એટલે અહીંયા કોઈ મહેમાનના ભુવા પઢિયાર કે આવડાના આમંત્રિત જે કાંઈ હોય એની પાસે વી આવજો. અને જે કોઈને કાંઈ નાનો મોટો કાંઈ વાયરો આવતો હોય તો પકડી ન રાખતા. કદાચ તમારો અત્યારે હુરધન દાદાનો અહીંયા સાનિધ્ય છે, માં ભગવતી સાક્ષી છે. ભાઈ આવડા બલિદાન મૂકીને આવે એટલે પાણીની ડોલ કે કંઈક વ્યવસ્થા કરો સામે હાથ પગ ધોવા માટે. કઈ બાદ જાવું છે? ભુવા ઓલ કુંડું લઈ લે. હલો પિતૃ કોઈ શીખોતરું જે કોઈ રહી ગયું હોય એને કે અત્યારે તમે અહીંયા પ્રગટ થઈ અને તમારા ભુવા પઢિયાર દેવની માની બધાની સાક્ષી છે. જે કોઈને કાંઈ પાણી બાણી પીવું હોય અત્યારે કે પ્રગટ હારોહાર થઈ જાય. કેમ કે પછી વાહેથી અત્યારનો ચૈતર મહિનો હાલે છે ને બે દી પછી ભુવાન બોલે ને કેવું શક્તિ નાખો, એ કરતા અહીંયા સમક્ષ પ્રગટ થઈને જે કેવું એ કહી જાય. કોઈની બોલે કુળદેવી માતની જય, સુરાપુરા દાદાની જય, પંચના દેવાની જય. રે રસોઈ રવાચા.
શકરાદયા સુરગણાની હતે તસમિંદુરાત્મનિ સુરારી બલે ચ દેવ્યા.
પ્રપૃષ્ટો પ્રતિનર્મ શિરોધરાજા વાગ્મી પ્રસકુદ ગોદમ જારુદયા
દેવ્યાય તદમિદં જગદાત્મશક્ત્યા નિશેષ દેવ ગણસ તે સમૂહમૂર્ત્યા.
તામિકાખિલ દેવ મહર્ષિ પૂજા ભક્તાનદાસમ વિદુતુ શુભાનિશાના
બા માંડ વગાડો.
યસ્યા પ્રભાવમતુલૌ ભગવાનનંતો
એક જ હારે બધી માતાજીનો આકલો થવો પડે અને તરત હુરો પૂરો.
બ્રહ્મારક્ષણ હિવ સુમનો બલૌ
સા ચંડિકાખિલ જગત પરિપાલનાય નાશાય શાશુભયંતિ કરોર મૃતો સુદેવ સુરદેવ ગણાધિકેશો
હે તું સમસ્ત જગત ત્રિગુણાર્પિતો છે જગનાર્ય સે હરિહર દેવિરાપ્યકાર.
સર્વાસખિલમ ઇદં જગદંગભૂતમ મવ્યાકૃતા હિ પરમ પ્રકૃતિત્વમાદા
યસ્ય સમસ્ત સુરતાં સમુદીરણેન તૃપ્તિં પ્રયાતિ તતજ ભગવતીં કરોતુ.
સ્વાવે પિતૃગણ ચતુર્પતિ હેતુ રોષ્યેતામ એવં જનેશ્વરાજા
આયા મુક્તિ હેતુરવિચિન્ત્ય મહાવ્રતત્વં મુખ્યસ્ય સે સુનિયતે ધ્રિયતત્વસારે.
મોક્ષાર્થિભિ મુનિભસ્મ સમસ્ત દોષે વિદ્યાધિશા ભગવતી પરમાઈ દેવી.
શબદાત્મિકા શુભે મૂલર્ઘ્યજુષાં નિધાન ભુજગેધરં જપદપા તવ તાવ સામ્ના.
દેવી યંત્રી ભગવતી ભવભાવનાય વાર્તાસી સર્વ જગદા પરમાય
મેધાસી દેવી વિદિતાં ખિલ શાસ્ત્રસાર દુર્ગાસી દુર્ગ ભવસા ગરનૌરસંગા.
શ્રીકૃતવારી હૃદયે કૃધા નિવાસા ગૌરી તમેવ શશિમોળ કૃત પ્રતિષ્ઠા.
એષ.
જો ભાઈ આવડાની બોલી એવી છે કે આ હાઈટક બેઠેલા પછી અહીંયાનું કુટુંબ ઊભું, ગમે ત્યાં આ હુરધન દાદા રહ્યા એ ગમે ત્યાં પ્રગટ થાય. ભુવા પઢિયાર તો દેવની સાક્ષી આપશે. એટલે ખોળિયા તમારા છૂટા મૂકી દ્યો, તમારા હુરધન દાદાને સમરો ગમે ત્યાં આકલો કરે. હલો, હમ અત્યારે મેં કીધું કે અત્યારે તમારો મહિનો છે, જે કોઈ હોય બોલો.
જે અમારા વણવા હોય એ બોલો તો આ સૌ.
હા, હાલો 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 હાલો, આખું ગાડો, આખું ગાડીના જવાબ દો. કોણ છો?
હાલો હાલો બોલો. હાલો હાલો
બોલો. આવો સોલંકી નો હુરધન આમ ઉભો રે. હે
વછરાજ માયલો.
હા,
હા? અરે
જેના ધડ ઠીકાણે એ આમ ઉભા રે.
ધડ ધડીવાળા
હે, એ તો આમ એક આંગળી કરીને આવે
બોલવા ન દે,
દૂધ દે
આવડે તો ને.
કે માગો દાદા, એક નહીં કયો એટલા વધાવા દો ના હું ફલાણો બોલું છું એમ કે. બોલો.
ઊભું રહેવાનું વધારે જ નથી આપણે.
હે, આ બે બે જગ્યાએ તમે બેસી ગયા, કેમ બેઠા?
તમે કોણ બોલો છો?
બોલો તો કોણ છો? પેલા ઈ કયો.
આ ખોળીએ છે કોણ ઈ પેલા ક્યાંની દાદા દાદા સોટ્યા છો બધા.
કોણ છે ખોળીઓ? પેલા કયો હાલો, કોણ છે?
હા, એમ.
હે, દાદો જઈશે, દાદો હશે હશે
ત્યારે હવે દાદો જ જવાબ ન દે. શું તમે ભલામણ છો ગોરબા વાત કરો?
હશે હશે દાદા હશે હશે
જવાબ દો અમને. હાલો, કોણ છે ખોળીઓ?
તારે આટલી બધી એની વસ્તી ઊભી છે. નામ દો ને દે ફટ દઈ.
હશે હશે
હશે શું?
દેશે દેશે હમણાં.
આ ખવડાવ્યું છે એને કઈ નથી ખવડાવ્યું?
બોલો કોણ છે આ ખોળીએ?
નામ તો દેવું જોઈએ ને. નો જ બંધ થઈ જાય.
હા,
હલતો હલતો
કોણ છે ખોળીઓ?
એ બટા
કોણ છો?
એ ભલે ને વગાડતો હોય.
એ તો બાળક છે, બાળક છે.
અરે
એ ઓલો મોબાઈલ ઊંધો કરી નાખો, પાણી બાણી સાથે બસ.
એ લઈ જ લ્યો ને ઘડીક લાવો, હા લાવો.
બીજું ત્રીજું હોય તો આ નામ દે.
હા
હા
મંડવો પડે ફટાફટ,
જે હોય ઈ. જે ધૂણતા હોય નામ દ્યો.
બંધ થઈ જવાનું.
હા
નકર હમણાં
હા બેન, પછી બીજું શું ને આમાં હોય?
હા, બંધ થઈ જવાનું, નકર કાંઈ ન હોય તો બંધ થઈ જવાનું.
સટ થવા જાય.
ખોટો ટાઈમ બગાડવાનો.
તારે બધા આમાં
હાલો ભાઈ વગાડો.
થઈ જાવ બંધ તો
આવીને તમારે આમાં
હા બસ એમ.
આવવું હોય તો ખડાકો કરવો પડે.
ઊભું રહેવાનું છે. હમણાં ટાઈમ થઈ જાય, બંસી નો થાય આવે પછી.
આવેલા જાય પાછા.
હા તને હુજે ઈ દેખાડાયમાં, પણ રસ્તો તું કાઢ હો.
હા, હું જે માં દેખાય.
ભૂલ ને માર્ગે
હા
હા તારા તેજમાં આવતો હોય કે નકર વધાવો દે મૂકી એક વધાવો એટલે એની આમ જીભાન છૂટી થાય, ખબર પડે કે આમ જો ગેલડી લાવી ગમે ને.
અરે
શું છે આમાં?
યો
જે હો ઘાટલેની ગેલ.
અરે
હા હા જે હો.
યો યો
હાલો હવે બોલો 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 માં, તું તો હજાર હાથ વાળી છો માં.
બોલ માડે. હા
હો તને જે તેજમાં આવે કે તમ તાર.
મારે પ્રગટ કરી મારી આપણે બોલી હું તો
હા
હા
હો અને આ ધડ મસ્તક તો કેમ જુદા છે તને ખબર હોય ને, ક્યાં ક્યાં સુધી લડતો આવ્યો, ઈ ઈ સુરો પૂરો હોય કયો?
તારી સાક્ષી મારે કીધેલું આ બધું.
હે હાલો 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 પેલા બોલો તમે તમારા મુખેથી ભાખો બધું. હાલો જો તારો આ દાદો અહીં બેઠો હુરધન એ તને અહીં દેખાતો હોય તો પડતો વધાવો દે ને માથે હાથ મૂકે એટલે તરત એની જીબાન છૂટી થાય.
હા
હાલમાં
યો
છે આ વધાવો બટા તમે આગળ જાઓ હવે. હાલો તમે બૈરા આગળ
બૈરા આગળ જાઓ ઘડીક.
વાહ,
જો
હાલો હવે એને મોઢે બોલાવો.
જવાબ દો, હાલો જવાબ દો, હાલો કોણ છે?
બોલ દાદા હોય તો.
હે કરો ભડાકા કરો,
હાલો બોલો.
હાલ કે તો સૂર્ય રહ્યો હોય તો કેજે.
બોલો બોલો.
હાલો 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 જાવ દેવને ખોટી નહીં પાડવાની, એમાં ગેલ છે.
હા, દેવની સાક્ષીમાં આયા હોય તો.
હાલો લ્યો એની પાસે એક વધાવો.
ચાલો વધાવો દો, હાલો
લે લે હલાઈ ગયા એ
આંખ ઉઘાડી.
કાંઈ
બીજા દેશે આંખ ઉઘાડીને દે.
ઓહો લાવો થાળી.
એવું તો
હા દાદા છે.
રાજુ કાંઈ વાંધો નહીં,
આ તો હુરાપુરા છે દાદા, થોડો થોડો દે, જાજુ જ દેવાનું હોય.
રહેવા દે.
હોળ કળાના થઈને આવ્યા દાદા, હોળ છે.
હે
જો
હોળ વાળો થયો હોય તો દાદા દે વધાવો માથે હાલ.
વધાવો દે, વધાવો બાપા.
ના હોળ છે,
દાદા
બોલવા માંડે.
હોળ વાળો દાદો થયો હોય.
ફટોફટ જો, હાલો બતાવો, હાલો.
લે લે, ગમે એકાદ ભુવા લાંબો હાથ કરો, આલ્યો
હા, લાંબા જ કરો તમ તારે.
છે
લે ત્રણ નો વધાવો.
જો
બોલો દાદા, બોલો
હા
બોલો હવે કઈ નાખો તમારા
બોલો બોલો, હાલો.
હા,
કુટુંબ ને જે કહેવાય ને કે તમારું નામ હોય તો કે હું ફલાણો.
કહેવાનું હોય કહી દો દાદા.
હા, નામ તમારું હોય કયો, તમારું નામ શું છે?
હા, નામ જો તમારું, હાલો ભાઈ.
આ નામ.
હા,
કે હું
બોલો દાદા.
તમારા પરિવારને ખબર પડે કે આપણા દાદાનું નામ આ છે.
ફલાણો છું કહી દો તમે તાર દાદા, અમને ખબર પડે કે દાદા નામ હતું એ.
હે દાદા બોલો બોલો.
તમારું નામ બોલો છો.
હવે તો હોળ વાળા થઈને આવ્યા છે અને માથે વધાવો છે અને આ હાકા પાહા દેવ પાસે ઊભી.
હા
આ દેવ પાસે છે.
બોલો બોલો, નામ જો, હાલો ભાઈ.
બોલી નાખો એક નામ બોલો તો.
તમારું નામ જો તમ તારે અમને એમ થાય
એટલે આવડા નામ જો
હા,
બરોબર છે દાદા,
સોલંકી, અને એ એ સત્ય છે, એ
અમને આનંદ થઈ જાય કે અમારા દાદાનું નામ આ છે એમ
હા
નામેથી તમને પૂજે પછી કાંઈ.
તમને પોકાર. હા,
હા,
તમારું નામ અમને અહીં આવે આવે જાય બરોબર.
હે
અમને નામ નથી
અત્યાર સુધી તો અમે દાદા તરીકે જ
ફલાણો દાદા છે એમ.
આવડતું, તમારું અમે દાદા તરીકે જ ઓળખી.
ઓળખ્યા છે.
જો નામ જો તમારું, હાલો ભાઈ.
બોલો
અમને કોઈ
બોલો.
હા
ખબર નથી તમારા નામને, કોઈ ખબર નથી
હાલો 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 બોલો દાદા.
નામને, કોઈ ખબર નથી અમને.
એક ખાલી નામ ને માથે વધાવો, બીજું કઈ નહીં જોતું.
બસ બીજું કાંઈ જોતું નથી
બે મંડે
હા,
તમારે.
હા
ફટોફટ પગ્યા લાગવા માંડે.
બધું આ પગે લાગવા માંડે.
હાલો હાલો
બસ બીજું કાંઈ જોતું નથી તમારે.
અમને વિશ્વાસ છે
બોલો નામ જો તમારું, બતાવો તો જો પૂરું વાત કાંઈ નથી.
હાલો હાલો. આવ્યા છો
જે કઈ
તમારું નામ જે હોય
તમે શીર સમાન છો.
નામ હોય એ.
દીજો, હાલો. કે હું ફલાણો દાદો છો એમ.
તમે દાદા આવ્યા, તમારી ગેલના કહેવાય આવ્યા છો ને વધાવો દીધો, પણ હવે નામ દઈ દો.
હા,
જો નામ જો હાલો.
નામની તેમને વાત જ છે
હા,
હા હા,
બસ
અમારે નામની જ
કે નામ અમારે જાણવું
નામ જ દેવું, બીજું કાંઈ
વાત છે
છે એવી
અમારે કરવું નથી.
કે અમારે નામ ને
દે
વાત છે.
દાદાનું.
દે દે.
હા,
સોલંકી નો હુરો પૂરો કે ડાયટો નો રે, નામ દે.
તારે
હો
બોલો દાદા નામ.
જો
હાલો હાલો.
આ છે અસલ ઓરિજિનલ સિદ્ધરાજ ના રજપૂતો છો તમે બધા.
હા
હું હોણકી
હા, છત્રી છે.
આ થોડો કઈ જેવો તેવો છે.
હંસરાજ દાદા માયલા.
હા
હા,
હા બસ એમ.
બોલો દાદા નામ શું છે તમારું નામ?
નામ જો દાદા,
નામ દઈ દે એટલે
અહીંથી આ કર્યું છે
હા
દેવ થઈ જા.
ને આ કર્યું, ફટફટ કહેવા માંડ ને ભાઈ.
ફટલે બોલવા માંડવાનું હોય.
તારે ક્યાં વાત પડે છે એમ?
તમારું નામ એક દઈ દો ને, અમારે બીજું કાંઈ પૂછવું નહીં તમને.
બોલો દાદા, શું નામ તમારું? હે લ્યો નામ દો ને મારા હાથમાં વધાવો દો. હાલો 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 હાલો, મોડું નહીં.
હાલો નામ જો તો. બોલો નામ જો
હે એટલે હાજે ડાક ડમરું રાખ્યું છે ને
તમારે.
હા હા,
હાજે, એમાંય રમવાની મજા આવે.
હા હા, નામ દે તો નામ.
હો
જો નામ જો, નામ જો, બસ નામ જો. હા
બોલો બોલો, શું નામ? એટલે બૈરા ઘરે જો પાસે વાંચ આમ બે ત્રણ જણા આડા ઉભા રહે તો દોરી છે ને બસ તો વાંધો નહીં.
ના ના વાંધો નહીં, દોરી છે, વાંધો નહીં.
હા, નામ દો, નામ હટ દે દાદા.
આમ નામ જો તો.
આટલી બધી વાર ન લાગવી પડે.
માતાજીની સાક્ષીમાં આયા હોય, માતાજી હારે હોય.
અહીંયા નામ તો પાડ્યું જ હોય ને.
હા,
નામ તો હોય જ ને દાદા.
દેશે દેશે ફયું નામ પાડ્યું દેશે હમણાં ખમણ દાદા. આ લીલીઓ નથી, આ હુરધન છે.
જે તમારા
જાળવજો, ઈ લીલિયન છે આકવી આગજો, આમાં નો આંકશો.
આ લીલીઓ નથી, આ હુરધન છે.
હા, ઉર્ધન છે.
હું તમારો દાદો છું.
આ તો તરિંગા
હા,
હા,
વગાડેલા છે.
કહી દો કે મારું નામ છે, હું તમારો દાદો.
આ કેટલામી પેઢીએ થયો હોય તમને શું ખબર?
હા, અમને નથી ખબર.
ના ના, ખબર જ નથી,
આ શું છે ગોરબા?
આ તો અમે કુંડલી છીએ એમના નામને ખબર નથી કોઈ.
આખા પરિવારને નથી ખબર.
લ્યો દાદા, જો આમ જો,
કોઈ પરિવારને નથી ખબર.
હા,
સોલંકી કુળનો આમ જો હુરો પૂરો હોય દાદા,
તમારા પરિવાર તમારા દાદા નામ હું તો અમારે શું કેવું?
અમારા નામની જરૂર છે.
સોલંકી કુળનો હુરો પૂરો હોય ને ઉભો રે, ડાયટો નો રે ડાયટો. હે
જો દાદા નામ જો.
સોલંકી ખમે
અને કાંઈ કેવું હોય તો કયો,
ત્યાં વર્ષે મારે કેવું છે?
હે,
કેવું છે એમ.
આ તો વસરાજ માયલો દાદો છે. હું હાલો આખું ગાડો આ
હા, બધા સાંભળવા ઊભા છે.
એ વાત સાંભળો ને.
તમે સાંભળો, અમે તો નિશાન લઈ લીધું હોતન, અમારા હાથમાં નિશાન આવી ગયું. જે માણસ પોતે તું નામ દે એટલે હું પાડું તે નિશાન હું આપ્યું છે.
હમણાં ફોન કરવો, ઓલો નાળે રોમે છે ને.
હાલ હે,
આઈ દાદા, હાલો.
છે એના હાથમાં.
હું તારું નામ બોલ, તું સાક્ષાત આવી નિશાન આપી ગયો.
નામ જો, હાલો. જો દાદા નામ જો,
હું તારું નામ બોલ. હાલ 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 હાલ, વાર નહીં. લે હાથમાં આમ સપટી લે દા, આમ ઝાડની નાન પર વધાવો દે ને આમ નામ દે.
નામ બોલો. હાલો ફટોફટ સપટી ભરી નામ બોલો હો,
હું નામ?
નામ નામ પેલા બોલવાનું.
નામ બોલો. હે લાલા દાદા,
હાલો હાલો હાલો, ઉભા રહો.
હા, દે
આમાં વધાવો થાય એટલે વચ્ચે બોલાવજો.
રહ્યો રહ્યો, તમે રહ્યો ઘડીક, એમ પાદરો નો ઓલો કરી લેશો.
હું નામ દીધું?
ઝાલા દાદા,
લાલા દાદા, લાલા
ઝાલા દાદા. લાવો થાળી એન પા.
ઝાલા દાદા લાવે થાળી ભાઈ.
દાદા, ઝાલા દાદા. જો બતાવો કે હું ઝાલો દાદા જ બોલું છું.
છે છે છે.
ત્રણ નો બોલો ઝાલા દાદાની. સાંભળો, હાલમાં ટેલડી
માતાજી, માતાજીની સાક્ષી.
વસંત છે માં.
હાલો બતાવો.
આ વધાવો જો સાંભળો, હવે કહી દઉં તમને નિશાન.
હા,
હાકર કોળું કાપ્યું અને શક્તિ ભાંગી ગઈ, કટકો થઈ ગઈ.
કાપ્યું તાર તલવાર. હા,
આ હુરધન્યો દાદો આ કહેવાય.
હું દોશી ને કીધું તારું.
આ ધડ લઈને આવ્યો હોય ને એનું ઈ નિશાન તમને ન્યા દીધું એને.
હા,
હો, શક્તિ તોડી નાખી એને.
આ જયની સાક્ષી આવ્યો છો.
અરે માતાજી,
માં
હવે બધા કુટુંબના આદમી બધા પેલા પગે લાગો, બૈરા પછી હો. આમ ઓલપા પાછા ઉભા રાખજો હરખા.
બીજા બે આ છોકરડાને આવીને પાસે પાસે ઉભા રહી જાઓ
ચાલ નાખો એમને.
અને બૈરા આગા
એક બાજુ
એટલે કેવું છે કે ખમા બધાને.
બૈરા આગા રેજો હો ઘડીક,
વાહ ભાઈ વાહ.
બૈરા આગા રેજો ઘડીક.
એટલે હળવા એ
માં
એ બૈરા આગળ રહેજો.
એ હળવા હળવા હો, હળવા હળવા.
કુટુંબના
પગમાં એકલા લઈ લ્યો, હજી ત્રણ પગમાં.
ખોટી ગળદી ન કરતા, ત્યાં પગે લાગીને તરત જ.
એ ઈને હેઠું લઈ લે. આ ગોદડું લઈ લે ઘડીક. આ લઈ લ્યો તો પણ એક જ લઈ લ્યો. લાવો.
આમથી હાલો, આમથી હાલો ને આઈન પર નીકળો એટલે.
પેલો એને અત્યારે ઓઢાડવું પડે.
બસ બસ હોવા
અરે ભાઈ ભુવા, શું નામ છે ભગાભાઈ?
લે લે સપોર્ટ રાખો ભાઈ.
ધોબણભાઈ સાંડલો થઈ જાય એટલે એને તરત રૂમાલ કે ફાળિયું પાંચ ભુવા થઈ તમારા થાપા વાળા હાજર હોય તો એને રાખજો.
હા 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 હા
કેમ ગયા કાળુભાઈ બોલાવો.
જા ભાઈ, એ તો નહીં ભાઈ, કાન તમારે તૈયાર છે.
કાળુભાઈ છે, સગનભાઈ છે, એ થાપા વાળા કેવાય ગેલ ને બધા.
હાલે
અલ્યા સગનભાઈ, કાળુભાઈ
ફટોફટ લઈ આવશે. શ્રીફળ ઓમાય તાર રૂમાલ આવી જશે. પેલા સાંડલો કરવા જાવ, થાપાઈને દેવ હારે રહેવું પડે. અને આ નનકું એવું બાળક ને કઈ સંપલ આમ કાઢ ને ફટાફટ. હવે બધા ઉભા થઈ જાવ, શ્રીફળ ઓપવાનું. ચાલો, કંકુ નો સાંડલો કરાવું, ચોખા છોડો ગળ્યું મોઢું કરાવજો.
ગોળ લાવો,
ગોળ લાવો, ગોળ લ્યા.
ગોળ લાવો.
હા
આ થડામાં પડ્યું હોય
ભલા મગે હશે હોય લાવો,
સાંડલો ને એવું થઈ જાય પછી આ લઈ લેજો શ્રીફળ હોમાવા.
હશે હોય લઈ લો.
બસ ધીમે ધીમે દાદા, આસ્તે બસ.
આસ્તે આસ્તે. બસ.
હા હા, ગમે ને એટલે હાલે.
હા હાલે, ગમે ગોળ તો ગમે.
ગોળ જોવી.
હા એટલે ભુવા સાંભળા કેટલો તમે લઈ જાઓ.
હે ગોળ લાવો.
આમાં ભુવા બાકી છે ને એ કર્યો તો તમે આવો.
એ ઊભા થાય એમને ઉગમણા શ્રીફળ હોમન બાકી છે જી.
સગનભાઈ તમે
હાલો હાલો,
માંગણી હતી પૂરી કરી.
એ તમારા હાથમાં દાણા હોય આવી જાઓ.
હાલો તમે સાંભળો કરો, ભાગું નહીં કાકા. કાકા હા બસ લ્યો, જો મોટો ગળ્યો મોટો કરો.
ખોળામાં દાણા લીધા હોય
ઉગમણો કે વારી જાવ બધા
ભાઈ ભુવા બી આચું.
હે
હે
કોઈ ન નાખે અત્યારના બૈરા બધા.
વ્યા જાવ બધા.
હા હાલે હાલે.
કોઈ દાદા કેન્દ્રિત જે હોય એને સામે ઊભા રહી જાય.
હાકર ખવડાવો ને ગોળ.
ઉગમણા મોઢે વારી જાવ, ઉગમણા મોઢે
હાકર કરાવ, હાકર.
અરે આટલા વર્ષે તમારો દાદો
બરોબર છે.
ભાઈ સાંડલો ને એવું થઈ જાય એટલે એને લાવજો.
તમને
હા હાકર ગયા મોટા કરાવ આપડે.
પછી શ્રીફળ અહીં વચ્ચે અમારે કુંડળી સામે લાવો.
એ રાખ હાથ આપણે.
ભાઈ જ્યાં જગ્યા કરો.
હવે
હા
પછી થાવ કાંઈ આવી આવો તમ તાર ઓરા.
હાલો તમે જોવાની અંદર હાલો.
કરો સાંડલા આવે અને એનો બાંધણો એ ભુવા, એનો માથા બાંધણો.
હા તો પ્યારે જ કોઈ નથી. ગયું મોટું કરાવવાનું. લેવા ગયા, લેવા ગયા.
હા બસ બંધાવો પછી પાંચ ભુવા થાય.
આવે આવે આવે. ઘરે હશે. હા ઓલા પણ હશે, આ છે.
ભણે છે રૂમાલ બધા અહીંયા.
હા ઈ છે, આ લાવ્યા નહીં હવે.
હશે, વાંધો ના આવે.
હશે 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 ભુવા હશે.
માપે માપે દીજો અત્યારે. નકર ખમા કહીજે દાદા.
અને આવડ્યું ન આવડ્યું શીખારી લીજો કે ભાઈ કાલ ખોદ કરીને બે હતો નહીં દાદા કે આ વસ્તીએ મને આ કરી ના એટલું ધ્યાન રાખ.
હા અમને આવડતું નથી કાંઈ. હા હાલો, હા હાલો હવે શરીફ હોમાઈ દી. હાલો
હોમી દો બચ્ચો ભાઈ.
ભુવા પટિયાર બધા હાથ રાખજો, એકાબીજીને હાથ રાખો.
શ્રીફળ હોમો, શ્રીફળ ઉપર ઘીની ધાર કરો ભાઈ.
હા ભઈ ભલે તમ તાર ઊભા
શ્રીફળ ઉપર ઘીની ધાર કરો
ઓ ભાઈ રે ભાઈ, ધીમે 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 એકાબીજે એકાબીજીને હાથ અડાડો. જ્યાં જ્યાં ભુવા પઢિયાર હોય હાથ અડાડજો.
નિરાતે નિરાતે.
શાંતિ ભાઈ, અગ્નિ કરો જલ્દી,
અને બીજા જે કુંડે ઉભા બેનો નવરા હોય કુંડ દીઠ એક આરતી તૈયાર કરો. ઉભા તેમને ઊભું રહેવાનું કે જવાનું નથી.
અગ્નિ કરો અગ્નિ.
દર કુંડ દીઠ એક બેન કોઈ પણ આરતીની તૈયારી કરો.
આ વાઈટું તૈયાર છે, કોડિયા તૈયાર છે. આયા હાજે એ ભાઈ સોલંકી પરિવાર મહેમાન જે કોઈ હોય એને આપણે બપોરે જમવા ગયા હતા, ન્યાન ન્યાન હાનનું જમણવાર છે. ન્યાન ન્યાન બધાને હાજે જમવા જવાનું છે. મહેમાન હેમાન જે કોઈ આવ્યા હોય કોઈ વિયા ન જતા.
ભાઈ આરતીની થાળી એક બેન તૈયાર કરો, વાટકામાં વાટ મૂકજો, એમાં ઘી પૂરજો,
આખા કુટુંબ ને હો પાસ ગામના બૈરા ને બધા ઘીરે ન વહી જાય.
સીધી વાટ
આ તૈયાર છે, કોડિયા ને વાટું ને બધું તૈયાર જ છે.
નવ કુંડ છે, નવ થાળી તૈયાર કરી દે, થઈ જાય.
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. વાટું આપી દો ખાલી.
આરતી હો હોય પાસે વાટકી થાળી હશે જ તે.
થાળી ને વાટકો બધું હશે, તમને વાટ આપે છે, એમાં વાટ મૂકીને ઘી પૂરીને આરતી પ્રગટાઈ દો. હર હર દિગંબર. આરતી પ્રગટાવીને હારવાર જોઈન્ટ થઈ જજો, બરાબર?
હા
વિઘ્નેશ્વર વરદાયક શંભુ સુખદાતા
પ્રભુ શંભુ સુખદાતા,
તમારું પૂજન
નિત્ય તમારું પૂજન
કરીએ વિભુદાતા.
ઓમ જય ગણપતિ દેવા.
શુકલ ચતુર્થી કે દિવસ સેવા દરવો
માસ સેવા ધરવો.
જો સુખ સારું.
ઓલે ચેનલ ને લિંક તો નાખો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તું મારે ન બોલતો.
કેમ?
બસ તારે બેન કર્યું ને મેં કેટલો તને આ એલપી શેરી બેઠો તો મેં આગલા પડ્યા
લે બસ ને. અને ઓલા છોકરો રાડ્યું નાખતો હોય ક્યાં કે?
ત્યાં જવાબ નો આપ્યો લે.
અભિનવ આનંદે જય ચોટીલા વાળી ઓમ જય ઓમ જય ઓમ
જગદંબે.
એ બે એક સ્વરૂપ અંતર નવ ધરશો
એસબી ઝાપડિયા ગાઈસ.
માળાંતર નવ દરશો.
ભોળા ભવાની ને ભજતા
ભોળા ભવાનીને ભજતા
ભવસાગર તરશો.
ઓમ જય ઓમ જય મા જગદંબે.
કામણ ગારા કાન કામણ બહુ કીધા
જા સાહેબ.
વાલે કામણ બહુ કીધા.
હમ કોમેન્ટ કરો,
માખણ ચોરી મોહન
કોમેન્ટ કરે એમાં
માખણ ચોરી મોહન.
નિત્ય ચોરી લીધા
ઓમ જય ચોરી લીધા.
આનંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યું.
વાલે વૈકુંઠ
કેટલા સબસ્ક્રાઈબર કેટલા છે?
અગિયારસો થવા એવા
હા, એ ઘણા ચાલુ થયું ને ચેનલ.
ચૌદસો કલાક હતા.
ભાવનગરનો એક ભાઈ બને એને આવે પાંત્રીસ ચાલીસ હજાર આવે.
હમ હમ
કસલી આંગળીએ
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો.
ઇન્દ્રનો ગર્વ ઉતારી.
જય
જય જય ગિરધારી. ઓમ જય કાના કાળા.
અક્ષમાલા બનમાલા રુંડમાલા ધારે શિવ
વરુંડ માલા ધારે. હે
હાલે શુભકારી.
ઓમ હર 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 મહાદેવ.
કાશી में વિશ્વનાથ બિરાજત ભજતા બ્રહ્મચારી.
વલ ભજતા બ્રહ્મચારી.
ઉઠે ભોગ લગાવત
નિત ઉઠે ભોગ લગાવો.
હિમાયત નારી.
ઓમ હર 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 મહાદેવ.
મારે ઓમ હર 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 મહાદેવ.
ઓમ હર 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 મહાદેવ.
ત્રિગુણ સ્વામી કી આરતી જે કોઈ ગાશે
વલ જે કોઈ ગાશે.
કહત શિવાનંદ સ્વામી
કહત સુરાનંદ સ્વામી.
સુખ સંપત્તિ થાશે.
હર કૈલાસે જાશે.
મહાદેવ દુઃખ હરશે. ઓમ હર હર હર
મહાદેવ.
કર્પૂર
ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદયારવિંદે ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે.
શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી.
એક થાળીને શૈલેષભાઈ આની કાની કરજો. ગેલી અંબે માતની, પંચના દેવની જય, અપને અપને ગુરુ મહારાજની જય.
માત કી જય, દેવની જય, આજ કી જય.
અભયના ઓલો હાર રહ્યો ને, હાર કાઢીને દાદા જે હર્યા ન્યા મુકાવજો અને દાદાને પૈયા લગાડજો ને એના જગ્યાએ નહીં ભાઈને બેહાડજો. હવે તમ તાર હવે વાયરો બાયરો હવે બીજું કાંઈ નહીં આવે, તમ તાર હકો. આવડો આ રૂમાલ તો પાંચ ભુવાન જવું પડે, એમ નામ ન હાલે. થાપા વાળાને લઈ જાવ. હા, પાંચ.